Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સૌપ્રથમ નજર કરીએ આ અઠવાડિયાની મુખ્ય ઘટનાઓ પર. Ahmedabadમાં નમોત્સવ કાર્યક્રમને સંબોધતા કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ પ્રધાનમંત્રી narendra modiના અસાધારણ વ્યક્તિત્વના વખાણ કર્યા. વનમંત્રી અર્જુન મોઢવાડિયાએ કહ્યું કે રાજ્યના જંગલ અને અરવલ્લી પર્વતના રક્ષણ માટે રાજ્ય સરકાર હંમેશા કટિબદ્ધ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Ahmedabadમાં આયોજિત સાત દિવસના કાંકરિયા કાર્નિવાલનો રંગારંગ પ્રારંભ કરાવ્યો. ગાંધીનગરમાં ઉજવાયો સુશાસન દિવસ. નાગરિકોની સમસ્યાનું યોગ્ય સમયે નિવારણ લાવવા નાયબ મુખ્યમંત્રીનો અધિકારીઓને અનુરોધ. દરિયાકાંઠાના વિસ્તારોમાં આવેલા મકાનમાં થતી ભેજની વર્ષો જૂની સમસ્યાને નિવારવા પોરબંદરના યુવાને બનાવ્યું પ્લાસ્ટર મિશ્રણ. નાળિયેરના કચરામાંથી ઉપયોગી ચીજવસ્તુઓ બનાવી વડોદરાના યુવાન ઇજનેરે કચરાથી કંચનનો સંદેશ આપ્યો. નમસ્કાર શ્રોતા મિત્રો, પ્રધાનમંત્રી narendra modi કોઈ સામાન્ય નેતા નહીં, પરંતુ નિયતિને પોતાની નિયતથી ઘડનારું અસાધારણ વ્યક્તિત્વ છે. આ શબ્દો કેન્દ્રીય ગૃહમંત્રી amit shahના છે. તાજેતરમાં Ahmedabadમાં પ્રધાનમંત્રી narendra modiના જીવન ચરિત્ર પર આધારિત mega musical multimedia show Namotsav કાર્યક્રમને સંબોધતા તેમણે કહ્યું કે અનેક નેતાઓ પરિસ્થિતિઓના કારણે ઊંચાઈએ પહોંચ્યા હોય, પરંતુ પ્રધાનમંત્રી narendra modi એકમાત્ર એવા નેતા છે જેમણે નિષ્ઠા, પારદર્શકતા અને રાષ્ટ્રહિતની ભાવનાથી સર્વોચ્ચ સ્થાન મેળવ્યું છે. આ નમોત્સવ એક વ્યક્તિની નહીં પણ ભારતના આત્મવિશ્વાસની યાત્રા છે. આ કાર્યક્રમ નવી પેઢી માટે પ્રેરણાનો સ્ત્રોત બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કરતા તેમણે વધુમાં શું કહ્યું, આવો સાંભળીએ.
નરેન્દ્રભાઈનું જીવન દારૂણ ગરીબીમાં તો વીત્યું, પણ કટુતાની જગ્યાએ પોતાના જીવનને ગરીબ કલ્યાણનો રાસ્તો અપનાવી એમને કરોડો ગરીબોનું કલ્યાણ કરવાનો રાસ્તો અપનાવ્યો અને આ દેશના સાહીઠ કરોડ ગરીબોના જીવનમાં ગુણાત્મક પરિવર્તન લાવ્યું. ગરીબને ઘર, ઘરમાં પીવાનું પાણી, ઘરમાં જ શૌચાલય, ઘરમાં વીજળી, ઘરમાં ગેસનું સિલિન્ડર, પાંચ લાખ સુધીની આરોગ્યની બધી વ્યવસ્થાઓ અને પ્રતિ વ્યક્તિ પાંચ કિલો પ્રતિ વ્યક્તિ પ્રતિ માહ મફત અનાજ, બાળકની ભણવાની વ્યવસ્થા. આ સમગ્ર ચિંતાઓમાંથી એક અગિયાર જ વર્ષમાં સાહીઠ કરોડ ગરીબોને બહાર લાવી દીધી. અને દુનિયાભરનો રેકોર્ડ છે મિત્રો, અગિયાર વર્ષમાં સત્યાવીસ કરોડ ગરીબો ગરીબી રેખાથી ઉપર આવી ગયા. આ ગરીબ કલ્યાણનો યજ્ઞ એ ગરીબ ઘરમાં જન્મેલા narendra modiજીને મહાન narendra modi બનાવવા સુધી પહોંચાડ્યો. સાતમી ઓક્ટોબર બે હજાર એકે ગુજરાતના સીએમ તરીકે શપથ લીધી અને સાર્વજનિક જીવનમાં એમના જીવનનો બીજો તબક્કો શરૂ થયો. પહેલા જ દિવસે એમને એક રેકોર્ડ બનાવી દીધો. આજ સુધી ભારતના ઇતિહાસમાં આઝાદીના પહેલા પાંચ વર્ષ પછી કોઈ એવો વ્યક્તિ નથી જે સરપંચની પણ ચૂંટણી ના જીત્યો હોય અને રાજ્યનો મુખ્યમંત્રી બનવાનું એને સૌભાગ્ય મળ્યું. અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ, ચોવીસ વર્ષ મેં એમના સાથી તરીકે એમની સાથે સાર્વજનિક જીવનમાં કામ કર્યું છે. દુનિયામાં કોઈ નેતા એવો નહીં મળે જેને ચોવીસ દિવસમાં એક દિવસે છુટ્ટી ના લીધી હોય, આરામ ના કર્યો હોય, અહર્નિશ કામના માટે જ મહેનત કરી.
સર્વોચ્ચ અદાલતે અરવલ્લી પર્વત અને પર્વતમાળાની વ્યાખ્યા અંગે વીસ નવેમ્બરે જાહેર કરાયેલા પોતાના જ આદેશ પર ગઈકાલે રોક લગાવી દીધી છે. ન્યાયમૂર્તિ સૂર્યકાંત અને ન્યાયાધીશ જે કે મહેશ્વરી તથા એજી મસીહની પીઠે અરવલ્લીની વ્યાખ્યા સંબંધિત તપાસ કરવામાં આવનારા મુદ્દાઓના પરીક્ષણ માટે એક નવી નિષ્ણાત સમિતિ બનાવવાનો આદેશ આપ્યો. અદાલતે જણાવ્યું હતું કે પહેલાથી જ મંજૂર વ્યાખ્યાઓ અંગે સ્પષ્ટીકરણ જરૂરી છે અને વીસ નવેમ્બરે જાહેર સર્વોચ્ચ અદાલતના નિર્દેશ પર હાલ પૂરતી રોક રહેશે. અદાલતે આ મુદ્દે કેન્દ્ર તથા રાજસ્થાન, gujarat, દિલ્હી અને હરિયાણાને નોટિસ પાઠવી જવાબ માંગ્યો છે. દરમિયાન વનમંત્રી અર્જુન મોઢવાડિયાએ રાજ્યના જંગલ અને અરવલ્લી પર્વતના રક્ષણ માટે રાજ્ય સરકાર હર હંમેશ કટિબદ્ધ હોવાનું જણાવ્યું. એક વિડીયો સંદેશમાં આ અંગે વાત કરતા તેમણે અરવલ્લી ગ્રીન વોલ પ્રોજેક્ટ હેઠળ આગામી વર્ષે ચાર હજાર આઠસો નેવું હેક્ટરમાં વૃક્ષારોપણ અને સંરક્ષણ કામગીરી કરાશે તેવી જાહેરાત પણ કરી હતી.
અરવલ્લીની પર્વતમાળાઓ જે દેશમાં એક ગ્રીન વોલ તરીકેનું કામ કરે છે, એ પર્વતમાળાનો વિસ્તાર છે એ ચાર રાજ્યોમાંથી પસાર થાય છે. એમાં gujarat, રાજસ્થાન, દિલ્હી અને હરિયાણાનો સમાવેશ થાય છે. જ્યાં સુધી ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી આ પર્વતમાળાઓ છે આપણા ઉત્તર ગુજરાતના મહેસાણા, પાટણ, બનાસકાંઠા, અરવલ્લી અને સાબરકાંઠાનો સમાવેશ થાય છે. અને આ જિલ્લાઓમાં આપણે ગિરિમાળા છે અરવલ્લીની, એમાં કોઈ પણ જગ્યાએ ખનનની કે વ્યાપારી પ્રવૃત્તિ માટેની મંજૂરી આપી નથી અને ભવિષ્યમાં આપવાના પણ નથી. એ ઉપરાંત આ ગિરિમાળાઓ જે છે એમાં પથરાઓ વિશેષ છે, એટલે એ પથરાળ વિસ્તારની અંદર પણ આપણે ત્યાં ગ્રીનિંગ ઓફ અરવલ્લીનો એક કાર્યક્રમ વન વિભાગે આપ્યો છે અને એ તહત દર વર્ષે આપણે સ્થાનિક જે વૃક્ષો છે એ પથરાળ વિસ્તારમાં વાવીને એને ગ્રીન કરાવવાનું કામ પણ આપણે ચાલુ રાખ્યું છે. અને gujarat સરકાર એ આ પર્વતમાળાઓને જાળવવા માટે કટિબદ્ધ છે અને કટિબદ્ધ રહેવાની છે.
દર વર્ષની જેમ આ વખતે પણ Ahmedabadમાં પચીસ ડિસેમ્બરથી સોળમા કાંકરિયા કાર્નિવલની રંગારંગ શરૂઆત થઈ. લાખોની સંખ્યામાં લોકો દરરોજ કાર્નિવલની મજા માણી રહ્યા છે. આ કાર્યક્રમનો વિધિવત પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે કાંકરિયા કાર્નિવલ જેવા આયોજનથી રિક્રિએશનલ ટ્રાન્સફોર્મેશન એટલે કે મનોરંજન પરિવર્તન આવ્યું છે. આ પ્રસંગે તેમણે Ahmedabad મહાનગરપાલિકા અને Ahmedabad શહેરી વિકાસ સત્તામંડળ એટલે કે ઔડાના પાંચસો છવ્વીસ કરોડ રૂપિયાથી વધુના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કર્યું હતું. શ્રી પટેલે આ પ્રકલ્પોના લોકાર્પણ થકી કાંકરિયા કાર્નિવલ હવે વિકાસ કાર્નિવલ બન્યો હોવાનું પણ પોતાના સંબોધનમાં ઉમેર્યું હતું.
શ્રી મોદી સાહેબે Ahmedabad મહાનગરને તો કાંકરિયા લેક ફ્રન્ટથી પબ્લિક સ્પેસ ફોર પીપલની ઉત્તમ ભેટ આપી છે. બે હજાર આઠમાં તેમણે કાંકરિયા કાર્નિવલની શરૂઆત કરાવીને શહેરનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અને રિક્રિએશન ટ્રાન્સફોર્મેશન કર્યું છે. હવે તો આ કાર્નિવલ માત્ર Ahmedabad નહીં, દેશ વિદેશના લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. આ કાંકરિયા તળાવ તો મોદી સાહેબના આવ્યા પહેલેથી જ હતું, પરંતુ વિકાસની દ્રષ્ટિનો અભાવ હતો. એક એક અમદાવાદી જાણે છે કે પહેલા પ્રદૂષણ, ગંદકી અને અવ્યવસ્થાની કાંકરિયાની બદસુરત હતું. આદરણીય શ્રી મોદી સાહેબે Ahmedabadના ઐતિહાસિક કાંકરિયા તળાવની જે કાયાપલટ કરી છે અને વિકાસ કર્યો એ આપણી સૌની નજર સામે છે. કાંકરિયા કાર્નિવલથી એને એક નવી ઓળખ અને ઊંચાઈ પ્રાપ્ત થઈ છે. કાંકરિયા કાર્નિવલ નૃત્ય, સંગીત, મલ્ટીમીડિયાના વિવિધ કાર્યક્રમોની સાથે આપણી સંસ્કૃતિ અને મોડર્ન ટેકનોલોજીના સમન્વય ધરાવતા નવા ભારતનું પ્રતીક બન્યો છે. જેમ જેમ કાંકરિયા કાર્નિવલની લોકપ્રિયતા વધતી ગઈ, આ નવા આકર્ષણો જોડાતા ગયા, તેમ આવનાર લોકોની સંખ્યા પણ વધતી ગઈ. મને જણાવવામાં આવ્યું કે બે હજાર ચોવીસમાં બેતાલીસ લાખથી વધુ મુલાકાતીઓએ કાંકરિયા લેક ફ્રન્ટનો આનંદ માણ્યો હતો. આપણા કાંકરિયાની રોનક જાળવી રાખવા સ્વચ્છતા ખૂબ મહત્વની છે.
ઉલ્લેખનીય છે કે કાંકરિયા કાર્નિવલમાં દરરોજ વિવિધ કલાકારો મોટી સંખ્યામાં આવતા મુલાકાતીઓને મનોરંજન પૂરું પાડી રહ્યા છે. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ભારત રત્ન સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીની એકસો એકમી જન્મજયંતિ નિમિત્તે પચીસ ડિસેમ્બરે દેશભરમાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી. ગાંધીનગરમાં આ કાર્યક્રમની અધ્યક્ષતા કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, સુશાસનની સાચી સફળતા એ જ છે કે જ્યારે સામાન્ય માનવીઓને સેવા અને યોજનાનો લાભ સુપેરે સુનિશ્ચિત થાય.
માન્ય વડાપ્રધાનશ્રીની દરેક યોજનાઓ જુઓ તો એ બધી જ યોજનાઓ નાનામાં નાના માણસને, છેવાડાના માણસને કેવી રીતે પહોંચાડી શકાય અને સરકારી યોજનામાં પણ કોણ છે મધ્યમાં, તો કે સામાન્ય માણસ, નાનો માણસ, એને મધ્યમાં રાખી, એને કેન્દ્રમાં રાખી અને બધી યોજનાઓ બનાવી છે. અને આ બધી યોજનાઓ એમના સુધી આપના થકી વહીવટી પાંખ એ મજબૂત જેટલી થાય એટલી લોકોને સુખાકારી વધુ મળે. માન્ય વડાપ્રધાનશ્રીએ નાગરિક દેવો ભવ આ કાર્યમંત્રથી કામ કર્યું છે, એટલે કે નાગરિકો જ સર્વોપરી હોય.
આ પ્રસંગે ઉપસ્થિત નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ અધિકારીઓને કહ્યું હતું કે રાજ્યનો નાગરિક સરકાર સમક્ષ પોતાની સમસ્યાને લઈને આવે ત્યારે તેમને ધક્કા ન ખાવા પડે અને એક જ જગ્યાએ સંપૂર્ણ સમસ્યાનું સમાધાન આવી જવું જોઈએ.
મારું જરૂરથી એવું માનવું છે કે રાજ્ય સરકાર એ હંમેશા નવી પોલિસીઝ લોકોના લાભ માટે લાવે છે. રાજ્ય સરકાર એ નવી યોજનાઓ સામાન્ય નાગરિકોને વધુમાં વધુ ઝડપથી મળે તે માટે લાવે છે. રાજ્ય સરકાર એ રાજ્યના બધા જ વર્ગના લોકો માટે મદદગાર થઈ શકે, તેમના સપનાઓ સાકાર કરી શકે તે માટે અલગ અલગ વિષયો પર નિર્ણય લેતી હોય છે. પરંતુ આ નિર્ણયોને નીચે સુધી પહોંચાડવાની જે જવાબદારી છે એ ટીમ ગુજરાતની, પ્રશાસનની, વર્ગ એકના ટીમ મેમ્બર હોય કે વર્ગ ચારના મેમ્બર હોય, આ બધા જ લોકો ટીમ ગુજરાત તરીકે જ્યારે કામ કરતા હોય છે ત્યારે રાજ્યના મોટા ભાગના લોકો સુધી તમામ સુવિધાઓ, તમામ લાભો પહોંચતા હોય છે. આ સુવિધાઓ અને લાભો પહોંચાડવામાં આજે આપણે દેશમાં નંબર વન છે, પરંતુ આજના સમયે આજના સમયની માંગને ધ્યાનમાં રાખીને હજી વધુ શું સુધારો કરી શકાય તે માટે આપણે નવા નવા પ્રયાસો કરીએ છીએ. આદરણીય મુખ્યમંત્રી શ્રીને મેં અનેકવાર બેઠકોમાં જોયું છે, ખૂબ નજીકથી એમના વિચારો બી જોયા છે, હંમેશા પ્રયાસ કરતા હોય છે, ખૂબ સારી ભાષામાં પ્રશાસનને કહેતા હોય છે કે રાજ્યનો એક સામાન્ય નાગરિક એના લાભ માટે અગર કોઈ વિષય લઈને આવે તો એ વિષય પર અગર કોઈ ક્વેરી હોય તો એકના એક વ્યક્તિ એકના એક વિષયમાં ક્વેરી એક જ વાર નીકળવી જોઈએ.
સરકારની વિવિધ નીતિ અને યોજનાઓથી યુવાનોને આજે લાભ થઈ રહ્યો છે, ત્યારે પોરબંદરના યુવા ઉદ્યોગ સાહસિક માધવ કોટેચાએ સરકારની સ્ટાર્ટઅપ નીતિની મદદથી ભેજની સમસ્યાનું નિવારણ શોધી કાઢ્યું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં આવેલા મકાનમાં થતી રાઇઝિંગ ડેમ્પ એટલે કે ભેજની વર્ષો જૂની સમસ્યાને નિવારવા તેમણે એક એવું પ્લાસ્ટર મિશ્રણ તૈયાર કર્યું કે જે બાંધકામ ઉદ્યોગમાં નવી ક્રાંતિ લાવી શકે છે. જ્યાં ચાહ ત્યાં રાહની ઉક્તિને સાર્થક કરનારા માધવ કોટેચા આ અંગે શું કહે છે તેમના અવાજમાં સાંભળીએ.
જે જમીનમાંથી જે ભેજ ઉપર ચડે છે એને કહેવાય કેપિલરી એક્શન, ને એ જે ભેજ જે પાણી ચડે છે એની સાથે એ ખારાશ પણ લાવે છે અને સ્પેશિયલી કોસ્ટલ એરિયામાં એ વસ્તુ વધારે હોય છે. તો જ્યારે ભેજ ઉપર ચડે ત્યારે એ ખારાશ પણ લઈ આવે છે અને એ જ્યારે થોડા સમય પછી સુકાય ત્યારે ખારાશ બધી અંદર પ્લાસ્ટરમાં રહે છે અને જેનાથી આ પ્લાસ્ટર ઉખડે અને એ પ્લાસ્ટરમાં તમે સફેદ થાય, એનું સૌથી મોટું કારણ આ છે. હવે આનું સોલ્યુશન એ છે કે આપણે જે અત્યારે સિમેન્ટ પ્લાસ્ટરનો ઉપયોગ કરીએ છીએ એ એકદમ કમ્પ્રેસ નેચરનું મટીરિયલ હોય છે. એની જગ્યાએ આપણે એક એવું મટીરિયલ હોવું જોઈએ કે જેની અંદર નાના નાના પોર્સ હોય, પોરસ ન હોય, પોર્સ હોય, જે સાવ નાના હોય, જેમાંથી પાણી પસાર ના થઈ શકે, બટ જે ખારાશ છે એને ત્યાં બેસવાની અને સેટલ થવાની એક જગ્યા મળે. અને એને જ કારણે મેં એક એવું પ્રોડક્ટ લોન્ચ કરેલી છે બ્રીધેબલ પ્લાસ્ટર, because એની અંદર બ્રીધેબલ ટેકનોલોજી છે. જે પહેલાના જમાનામાં લાઇમ પ્લાસ્ટર કરીને જે ટેકનોલોજી યુઝ થતી, જેની અંદર નાના નાના માઇક્રોસ્કોપિક પોર્સ હતા, જે ખારાશ ઉપર ચડતી એને પાણી ઇવોપરેટ થઈ જતું ત્યારે એમાં ખારાશ સમાઈ જતી અને એ ખારાશથી તમને લાંબો સમય સુધી પ્રોટેક્શન રહેતું આપના ઘરને.
દેશના લોકો હવે આત્મનિર્ભર બનીને વિકસિત ભારતના સંકલ્પને મજબૂત કરવાની દિશામાં કામ કરી રહ્યા છે. યુવાનો પણ પોતાના કૌશલ્યનો યોગ્ય ઉપયોગ કરીને પોતાનો ઉદ્યોગ વિકસાવી બીજા માટે પ્રેરણારૂપ બની રહ્યા છે. તેવું જ એક ઉદાહરણ વડોદરાના મિકેનિકલ ઇજનેર વિશાલ પટેલે આપ્યું છે, એ પણ નાળિયેરના કચરાનો યોગ્ય ઉપયોગ કરીને. નવીનતા અને ટકાઉપણાનું પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડનારા વિશાલ પટેલનો અનુભવ સાંભળીએ.
બે હજાર સોળમાં અમે એક સ્ટાર્ટઅપ સ્ટાર્ટ કરેલું, જેનું નામ ઓર્ગેનિક હાઉસ છે, જે રિસાયકલિંગનું કામ કરે છે. બહુ વર્ષો પહેલા હું જ્યારે કોલેજમાં હતો ત્યારે મંદિરોમાં જતો ત્યારે આ બધો વેસ્ટ જોતો નાળિયેરનો, ત્યારે મને આના અંદરથી આઈડિયા આવ્યો કે આના અંદરથી કંઈક આપણે ઉપયોગી વસ્તુ બનાવી શકાય. એ પછી ઇન્ટરનેટ ઉપર શોધખોળ કર્યા પછી મને સાઉથમાંથી કોન્ટેક્ટ મળ્યો, ત્યાં મેં ટ્રેનિંગ લીધી અને પછી મેં મારું સ્ટાર્ટઅપ અહીંયા સ્ટાર્ટ કર્યું. સૌપ્રથમ અમે એક મશીનરી બનાવી અને મશીનમાંથી અમે પ્રોડક્શન સ્ટાર્ટ કર્યું. અત્યારે અમે લોકો વડોદરા ખાતે અમારો પ્લાન્ટ છે, ત્યાં અમે આની કોયર ઇન્ડસ્ટ્રીના રિલેટેડ દરેક મશીનરી પણ બનાવીએ છીએ અને કોયરના છાલામાંથી અલગ અલગ પ્રોડક્ટો બનાવી રહ્યા છીએ, જેમ કે cocopeat, coir fibre, coir pot, coir stick, કાથી, કોયર ફાઈબર, આવી ઘણી બધી પ્રોડક્ટો બનાવી રહ્યા છીએ અત્યારે. અને ઓલ ઓવર ભારતમાં અમે આનો સપ્લાય કરીએ છીએ. અત્યારે વડોદરાને આસપાસના સો કિલોમીટરના એરિયામાંથી આ બધો જ નાળિયેરના છાલા, ગ્રીન છાલા અને નાળિયેરના છાલા અમે કલેક્ટ કરીએ છીએ અને એમાંથી અત્યારે અલગ અલગ પ્રોડક્ટો બનાવીએ છીએ. આમાંથી બીજી ઘણી બધી પ્રોડક્ટો બને છે. ફોર એક્ઝામ્પલ તમને હું આપું તો હેન્ડીક્રાફ્ટ આઇટમો બને છે, જેમ કે ગણપતિ નાના બનાવી શકાય છે, બર્ડ્સ નેસ્ટ બનાવી શકાય છે, પગ લૂછણિયા બનાવી શકાય છે. એના કોકો ડિસ્ક બને છે, કોકોપીટના. એ કોકો ડિસ્ક ઓઇલ સ્પિલિંગ ઇન્ડસ્ટ્રીમાં યુઝ થાય છે, કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં યુઝ થાય છે, હોર્ટિકલ્ચરમાં યુઝ થાય છે.
તો શ્રોતા મિત્રો, આ સાથે જ સમાચાર દર્પણનો આજનો અંક પૂરો થયો. સમાચાર દર્પણ આકાશવાણી Ahmedabadના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા દર મંગળવારે રાત્રે નવને પંદર મિનિટે રજૂ કરવામાં આવે છે. તો ફરી મળીએ આવતા મંગળવારે નવા અંક સાથે. સંકલન સાહિલ પટેલ, લેખન, સંપાદન અને રજૂઆત પ્રવેશ અડિયેચા.